ગત તારીખ 10મી જાન્યુઆરીના રોજ અંકલેશ્વરના ગડખોલમાં ખંડેર બિલ્ડીંગમાંથી અર્ધનગ્ન હાલતમાં અજાણ્યા ઈસમનો મૃતદેહ મળી આવતા પોલીસ દોડતી થઈ હતી. રખડતા શ્વાનોએ અજાણ્યા ઈસમનો ચહેરો અને અન્ય કેટલાક ભાગ ફાડી ખાતા પોલીસ તપાસ પડકારરૂપ બની હતી. બી ડિવિઝન પોલીસે મૃતદેહને ગડખોલ આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યો હતો. તબીબી પેનલ હેઠળ પીએમ કરવામાં આવ્યું હતું. પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં મૃતકને માથાના ભાગે બોથડ પદાર્થ વડે ગંભીર ઈજા કરી પુરાવાના નાશ કરવા અને બિલ્ડિંગ ઉપરથી તેને નીચે ફેંકી દઈ હત્યા કરવામાં આવી હોવાનું બહાર આવ્યું હતું. ત્યારે પોલીસે હત્યારાની ધરપકડ માટે કવાયત હાથ ધરી હતી. મૃતકની ઓળખ ન થતાં પોલીસ માટે મર્ડરની આ ગુથ્થી ઉકેલવી મુશ્કેલ બની હતી. જોકે સીસીટીવી ફૂટેજની ચકાસણી અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે પોલીસે મૂળ મધ્યપ્રદેશમાં રહેવાસી રાજુ સાકેટની ધરપકડ કરી છે. પોલીસની પ્રાથમિક તપાસમાં મૃતક અને આરોપી વચ્ચે જમવા બાબતે તકરાર થઈ હતી, જેમાં આરોપીએ મૃતકની બોથડ પદાર્થના ઘા મારી હત્યા કરી હતી અને તેની ઓળખ છુપાવવા તેની બિલ્ડિંગ ઉપરથી નીચે ફેંકી દીધો હતો. હાલ વધુ વિગતો પ્રાપ્ત કરવા પોલીસે આરોપીને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવવાની કવાયત હાથ ધરી છે.